જય અંબા, જય ખંભલાઈમાં. આજે 21 ઓક્ટોબર 2025 અને રાત્રે 8:29 થઈ છે. આજે આપણે નિજ મંદિરે માડીની દયાથી દીપ પ્રાગટ્ય. કોઈના જીવનમાં દીપ પ્રગટાવો એનાથી મોટું દુનિયામાં. ફરી એકવાર વાક્ય જે મેં હૃદયમાં કોતરી લીધું છે: માર્ગ ભૂલેલા પથિક જનને માર્ગ ચીંધવા ઊભો રહું, માર્ગ ભૂલેલા પથિક જનને માર્ગ ચીંધવા ઊભો રહું, કરે ઉપેક્ષા એ માર્ગની તો એ સમતા ચિત્ત ધરું. નાનકડા હતા ત્યારે, સ્કૂલમાં ભણતા ત્યારે આ પોયમ આપણને શીખવાડવામાં આવેલી. તમને હમણાં પૂજારી શ્રી ગર્ભગૃહમાં પણ લઈ જશે, પણ પહેલાં પ્રદક્ષિણા માર્ગ ઉપર. વાહ, એવું સરસ, એટલી બધી આધ્યાત્મિક ઉર્જા છે, પોઝિટિવ વાઇબ્રેશન. અને કાલની પણ કાલ મહાકાલીમાં આપણા સમયને સાચવી લે. જગદંબા જગતજનની. સમય ન મળે જીવનમાં તો બધું નકામું. ફરી એકવાર, આપણે વ્યસ્ત નથી, અસ્ત વ્યસ્ત છીએ. આપણે વ્યસ્ત નથી, આપણે અસ્ત વ્યસ્ત છીએ. દુનિયાના સૌથી ધનાઢ્ય માણસને દરરોજ 2 કલાક સ્ક્વોશ રમવાનો ટાઈમ મળે છે અને દરરોજનું એક પિક્ચર જોવે છે. દુનિયાનો સૌથી ધનાઢ્ય માણસ, અને આપણને સમય ના મળતો હોય તો આપણે આત્મમંથન કરવું જોઈએ. લક્ષ્મીજી માટે એમ કહેવાય છે, ભલે આપણે પુરુષાર્થ કરવો જ જોઈએ. વારંવાર બોલું છું કે પુરુષાર્થ વગરનું પ્રારબ્ધ પાંગડું છે અને પ્રારબ્ધ વગરનો પુરુષાર્થ આંધળો છે. પણ લક્ષ્મીજી ભાગ્યથી મળે છે. લક્ષ્મીજી ગયા ભવના દાન પુણ્યથી જ મળે છે. લક્ષ્મીજી ગયા ભવના દાન પુણ્યના ભાગ્યથી જ મળે છે. બાકી કર્મ અને કાળી મજૂરી તો તમારી અહીંયા જે મજૂર કામ કરે છે એના બાપ દાદાએ તમારી અહીંયા જ કામ કરતા હતા, એ પણ કરે છે અને કદાચ એનો નાનકડો દીકરો પણ તમારી સાથે જોડાઈ ગયો છે, પણ હજી એ મજૂર જ છે. એટલે જો અતિશ્રમથી પૈસા મળતા હોય તો, અને સમય હોય, પૈસા ખૂબ હોય, પણ જો બુદ્ધિ બેર મારી જાય તો બધું પૂરું. તો એ ભગવતી સરસ્વતીમાં જ્ઞાનના દેવી. ગરબા ગાઈએ, સ્તુતિઓ કરીએ, દુર્ગા સપ્તશતીના પાઠ કરીએ, બધું જ સરસ્વતીમાં. અને આપણે જ્યારે કંઈ પણ સારું કર્મ કરતા હોય તો વિઘ્ન તો આવવાના જ, ભયંકર. તો વિઘ્ન સામે આપણી રક્ષા કોણ કરે? તો કે જે માના પરમ સેવક છે એવા ભૈરવ દાદા, રૂરુ ભૈરવ દાદા. સ્માઇલ આપે છે દાદા. નવ દુર્ગામાં. અને હવે હું રાજમામાને આપીશ, માના દર્શન કરાવડાવે. પણ એ પહેલાં વિઘ્ન હરતા અને આપણા પહેલાં તો ગર ગુરુદેવ હનુમાનજી મહારાજને કોટી કોટી વંદન.
અને વિઘ્નરાજ ગણપતિ દાદાને બધા વિઘ્નો હરી લે. શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ, ડિસેમ્બર 2025.
લાખ લાખ દીવડાની માંડવી હે રંગ માંડવડી, લાખ લાખ દીવડાની માંડવી હે રંગ માંડવડી, કાંઈ ધરતી ના ઢાળા બાજોઠ, રંગ રંગ માંડવડી. લાખ લાખ દીવડાની હે માંડવી હે રંગ માંડવડી, લાખ લાખ દીવડાની માંડવી હે રંગ માંડવડી, કાંઈ ધરતી ના ઢાળા બાજોઠ, રંગ રંગ માંડવડી. લાખ લાખ દીવડાની હે માંડવી હે રંગ માંડવડી.
થોડું નીચે આવે ને.
સ્ટોપ કરી દઉં ને.
આસો માસો નવે નોરતા હે રંગ માંડવડી, આસો માસો નવે નોરતા હે રંગ માંડવડી, એ જાયમો ગરબો રે ગગન કેરી કોખ, રંગ રંગ માંડવડી. 999 વાગે શરણાયો હે રંગ માંડવડી. 999 વાગે શરણાયો હે રંગ માંડવડી. એ જને ધીમો ઢબુકે ઢોલ, રંગ રંગ માંડવડી. લાખ લાખ દીવડાની હે માંડવી, હે રંગ માંડવડી.
મહાદેવજીના દર્શન કરાવી દઉં. એવા સરસ દ્રશ્યો લાગે છે ભાઈઓ આંખને. આ દર્શન દુર્લભ છે, કેમ કે રાતના શંકર દાદાના દર્શન આપણે ભાગ્યે જ, પણ આ તો મહાદેવ છે, દેવોના પણ દેવ, આપણા ઈષ્ટદેવ મૃત્યુંજય મહાદેવ. શિવાલયમાં સદાય બિરાજમાન, 24 કલાક ઓમની પ્રેઝન્ટ, હાજર અને ભોળાના નાથ, એવા ભોળાનાથ શ્રી મૃત્યુંજય મહાદેવ. દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શન. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારે મમલેશ્વરમ પરલ્યામ બૈજનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકામને વારાણસ્યમ તુ વિશ્વેશમ ત્રયંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘૃષ્ણેશમ તુ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નર સપ્ત જન્મકૃતમ પાપમ સ્મરેણ વિનશ્યતિ. એવા મૃત્યુંજય મહાદેવના દર્શન. દીવા બહુ નાનકડા હોય, અહીં માંડલ કાંઈ મળે નહીં ભાઈઓ. બધું જે કાંઈ યથાયોગ્ય સાધન અવેલેબલ હોય એમાં કોશિશ કરીએ ખુશ કરવાની. બ્રહ્માજી, અંગિરસ માંધાતાજી અને કુત્સસ ઋષિ, આપણા ઋષિમુનિયા પૂર્વજો ખરેખર ખુશ થતા હશે. લક્ષચંડી થઈ રહ્યો છે ભાઈઓ. યજ્ઞશાળામાં પણ માં પોઢવાની તૈયારીમાં.
5/5/2015 ગણી લ્યો ભાઈઓ, 5/5/2015 અને આ 2025 અખંડ નવચંડી. ખોલો ને દરવાજા. આ બધા મહાદેવજીના મોહરા છે ભાઈઓ, અલગ અલગ અનિલ મધુકાંતભાઈ રાવલ જે બનાવે છે અને પછી માને અર્પણ કરી દે છે, એવા બધા મોહરા છે ભોળાનાથના. વારંવાર આપણે દાદાને પહેરાવેલા હોય. આજે શ્રુતિબેન રૂપેશભાઈ રાવલની પૂર્ણાહુતિ થઈ. અખંડ નવચંડી એક મહિનો એમનો હતો અને કાલથી સ્વાતિબેન દિલીપભાઈ ભટ્ટ મુંબઈ પરિવાર એમના તરફથી હવે એક મહિનો અખંડ નવચંડી અનુષ્ઠાન 5/5/2015થી થઈ રહ્યું છે. લક્ષચંડીની એક ગણતરી કરેલી મેં, પ્રેમચંદજી, લક્ષચંડીની એક ગણતરી મેં કરેલી કે જો પ્રેમચંદજી કે મુકેશભાઈ રાવલ 46 વર્ષ, 46 વર્ષ દરરોજના 6 ચંડી પાઠ કરે સતત, એક પણ દિવસ પાડ્યા વગર, તો લક્ષચંડી થાય. આપણી જિંદગીના 46 વર્ષ આપી દઈએ ત્યારે લક્ષચંડી થાય. એવી લક્ષચંડીનું અનુષ્ઠાન માંડલમાં પૂર્ણ થઈ ગયું. એ કેવળ અને કેવળ આદિશક્તિ ખંભલાઈ માનું આ સ્વરૂપ, જે માનું ઓરિજિનલ સ્વરૂપ છે, એવું માના ખોળામાં એક સુંદર બાળક, એમનો દીકરો. તમને દેખાડવું એને નજીક લઈ જઈને. અને માં, આનાથી વધારે સારું દ્રશ્ય તો કયું હોઈ શકે? એટલે અહીંયા જ આપણા વિડીયોને પૂર્ણતા આપી દઈએ. આનાથી વધારે દ્રશ્ય સારું બ્રહ્માંડમાં એક પણ દ્રશ્ય ન હોઈ શકે. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.